આપ જોઈ રહ્યા છો Spark Today News. કેનેડાના એડમન્ટનમાં જ વૈષ્ણવો દ્વારા Vadodara ના વૈષ્ણવાચાર્યશ્રીનું આન બાન શાન સાથે રંગારંગ સ્વાગત કરવામાં આવ્યું છે. સંસ્કારી નગરી Vadodara ના કલ્યાણરાયજી મંદિરના ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ, ષષ્ઠ ગૃહ યુવરાજો પૂજ્ય શ્રી આશ્રયકુમાર મહોદયશ્રી, પૂજ્ય શ્રી શરણમકુમાર મહોદયશ્રી, પૃષ્ટિ પ્રચારક પ્રચારના ધર્મયાત્રા માટે યુકે, અમેરિકા બાદ હાલ અત્યારે કેનેડાના એડમન્ટન શહેરમાં વૈષ્ણવાચાર્ય શ્રીનું આગમન થતાં જ આજ મારે આંગણે વલ્લભ પધાર્યા, આજ આનંદની લહેર એવું શ્રી વલ્લભ પ્રભુશ્રીનું નામ અને પ્યાણ પ્યાર પ્યારું મેરો તો આધાર શ્રી વલ્લભ કે ચરણારવિંદ મહિલાઓ ગોળ પદ મંગલ વધાઈ અને કીર્તન દ્વારા પૂજ્યશ્રીઓનું આનબાન શાન સાથે સ્વાગત કર્યું છે. એટલું જ નહીં, વૈષ્ણવાચાર્યશ્રીઓ વચનામૃત દ્વારા પુષ્ટિ સંપ્રદાય અને શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતોને અનુસરીને જીવનશૈલી દેશ હોય યા વિદેશ તેને જીવનમાં ઉતારીને જીવનને ધન્ય બનાવવા માટે અનુરોધ પણ કર્યો છે. સંસ્કારી નગરી Vadodara ના વાઘોડિયા રોડ પરમ ભગવદીય વૈષ્ણવ મહિલા સ્વાતિબેન આશીષભાઈ શાહ અને તેઓના માતા પિતા પુષ્પાબેન સુનિલભાઈ પરીખ વાલપુરાવાળા Vadodara ના, તેઓ હાલ કેનેડામાં છે. ત્યારે તેઓ શ્રીએ પૂજ્યશ્રીઓને માલ્યાર્પણ આરતી ઉતારીને અલૌકિક લહાવો લઈ અને સંસ્કારી નગરી Vadodara ની યાદ કરીને ભાવુક પણ બન્યા છે. આ ઉપરાંત વૈષ્ણવને પૂજ્યશ્રીને સત્સંગ દ્વારા જ વચનામૃતનો લાભ આપ્યો હતો. વૈષ્ણવ મહિલાઓ, ભૂલકાઓ પૂજ્યશ્રીઓના માલ્યપણ ચરણ સ્પર્શ કરીને ભાવવિભોર બન્યા હતા. પૂજ્યશ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીએ ઉપસ્થિત તમામ વૈષ્ણવોને પુષ્પગુચ્છ કરી દરેક વૈષ્ણવનો પરિચય મેળવ્યો હતો. વૈષ્ણવો સાક્ષાત કલ્યાણરાય પ્રભુ, સાક્ષાત વલ્લભ પધાર્યા હોય તેવી અનુભૂતિ પણ જોવા મળી છે અને ભાવ વિભોર થયા છે. વિદેશમાં પુષ્ટિ સંપ્રદાયની સ્નેહ, સેવા, સમર્પણ દ્વારા વૈષ્ણવના સંપ્રદાય પ્રત્યે નિષ્ઠુત કાર્યશૈલીને મુક્ત કંઠે પ્રશાસન પ્રશંસા કરતા ત્રણેય વૈષ્ણવાચાર્યોને વૈષ્ણવો દ્વારા જ ખેસ ઉડાડી અને શુભમ ભવતુ કલ્યાણમ અને શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પણ આપ્યા છે. આમ એડમન્ટન સાચે સાથે જ પૂજ્યશ્રીનું આગમન સાક્ષાત Vadodara શહેરના માંડવીથી કલ્યાણરાયજી મંદિર, કલ્યાણરાય પ્રભુ, ચંપારણ ધામ જેવું વાતાવરણ જોવા મળ્યું છે. એડમિન્ટનમાં જ વિશાલભાઈ ઝવેરી, આશીષભાઈ શાહ, પારુલ સોસાયટીવાળા, વાઘોડિયા રોડવાળા તેમજ હેમલભાઈ દ્વારા જ પૂજ્યશ્રીના ધર્મ પ્રચાર પ્રસાર માટે કાર્યક્રમમાં ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. પરદેશ જાકે પરદેશ યા ભૂલ ન જાના એમ ભારતીય સંસ્કૃતિ, સંસ્કાર, સભ્યતા એ કેનેડાના એડમન્ટનમાં વૈષ્ણવો જોવા મળ્યા છે.